નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
અન્યાય અને અધર્મ ઉપર ભક્તિ અને સત્યના વિજયના પર્વની ભરૂચ અંકલેશ્વરમાં ઉલ્લાસભેર ઉજવણી. વિવિધ સ્થળોએ હોળિકા દહનના કાર્યક્રમો યોજાયા. ક્યાંક વૈદિક હોળી તો ક્યાંક લાકડાની હોળી પ્રગટી. સાંજના સમયે મુહૂર્ત પ્રમાણે હોળી પ્રગટાવવામાં આવી. પરિવાર સાથે હોળિકા માતાની પૂજા કરી પરિવારની સુખાકારી માટે પૂજા અર્ચના કરાઈ. રંગોના પર્વ ધૂળેટી ઉત્સવની ઉજવણી કરાઈ. બાળકોથી લઈ વડીલો એકમેકને રંગ લગાડતા નજરે પડ્યા. ભરૂચ જિલ્લામાં અનેક સ્થળોએ હોળિકા દહનના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં કોઈક સ્થળે વૈદિક હોળી તો કોઈક સ્થળે લાકડાની હોળી પ્રગટાવવામાં આવી હતી. મહિલાઓએ પરિવારની સુખાકારી અર્થે પૂજા અર્ચના કરી હતી. સાંજે હોળી મુહૂર્ત સમયે હોળી પ્રગટાવી પરિવાર સાથે હોળી માતાની પૂજા કરી પરિવારની સુખાકારી માટે લોકોએ પૂજા અર્ચના કરી હતી. ભરૂચ જિલ્લામાં અત્યંત ભક્તિભાવપૂર્વક માહોલમાં હોળી પર્વની ઉજવણી કરાઈ હતી. ફાગણ સુદ પૂનમ એટલે કે હોળીના પર્વ નિમિત્તે ઠેર ઠેર હોલિકા દહનના કાર્યક્રમો યોજાયા હતા. શુભ મુહૂર્તમાં હોળિકા પ્રગટાવવામાં આવી હતી. આ હોળીનું સ્થાનિક મહિલાઓએ પૂજન અર્ચન કરી ધાણી, ખજૂર અને હારડા તેમજ નાળિયેર અર્પણ કરી સમગ્ર વર્ષ દરમિયાન નિરોગી રહેવાની કામના કરી હતી. તો ગ્રામ્ય વિસ્તારમાં હોળીની જ્વાળા પરથી ચોમાસું કેવું રહેશે તેનો વર્તારો પણ ભાખવામાં આવ્યો હતો. હોળી પર્વ એ ભક્ત પ્રહલાદ અને હિરણ્યકશ્યપુની કથા સાથે સંકળાયેલ છે, ત્યારે ભરૂચવાસીઓએ હોળિકા દહન કરી ઈશ્વરીય શક્તિનું પૂજન કર્યું હતું. આજરોજ રંગોના પર્વ ધૂળેટીની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર રાજ્યમાં ધૂળેટીના પર્વ નિમિત્તે કાર્યક્રમો યોજાયા હતા, જેમાં અબાલવૃદ્ધ સૌ કોઈ જોડાયા હતા. સમગ્ર રાજ્યમાં રંગોના પર્વ ધૂળેટીની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ફાગણ સુદ પૂનમ એટલે કે હોળીના પર્વના બીજા દિવસે ઉજવાતો તહેવાર એટલે ધૂળેટી. ધૂળેટીના પર્વની વિવિધ સ્થળોએ ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી. ભરૂચ જિલ્લામાં અનેક સ્થળોએ ધૂળેટીના આયોજનો કરી અબાલવૃદ્ધ સૌ કોઈ ધૂળેટી પર્વની ઉજવણીમાં જોડાયા હતા અને એકમેકને રંગ લગાડી શુભકામનાઓ પાઠવી હતી. રંગબેરંગી વાતાવરણ જાણે કે પ્રફુલ્લિત થઈ ઉઠ્યું હતું. ભરૂચમાં વસતા બંગાળી સમાજના લોકોએ ભરૂચના તુલસીધામ ખાતે બસંત ઉત્સવ ઉજવણી બે હજાર ચોવીસ ધૂળેટી નિમિત્તે પરંપરાગત વસ્ત્રો પરિધાન કરીને જાહેર માર્ગો પર ફરીને એકબીજાને રંગ લગાવી ધૂળેટી પર્વની ઉત્સવની ઉજવણી કરાઈ હતી. જ્યારે અનેક સ્થળોએ નાના બાળકોએ પિચકારી અને પાણીના ગુબ્બારા સાથે ધૂળેટી રમતા નજરે પડ્યા હતા, જ્યારે અમુક સોસાયટીમાં ડીજે અને મ્યુઝિક સિસ્ટમ સાથે ઝૂમ્યા હતા. જો કે જિલ્લામાં ધૂળેટીના પર્વ નિમિત્તે કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
આપણે અહીંયા આજે બધા હોલીના લીધે આવે અહીંયા જમા થયે છે, એટલે ત્યાં બેંગાલમાં જો એ છે શાંતિ નિકેતન છે, કવિ ગુરુ રવિન્દ્રનાથ, તમે બધા એને ઓળખો છો કે કવિ ગુરુ છે અહીંયા, તો ત્યાં એ હોલીના ઉત્સવની પ્રચલન કર્યા છે. પણ આપણે અહીંયા ગુજરાતમાં એ ઉત્સવ ચા આપણે અહીંયા બધા મળીને અહીંયા કરું છું અને બહુ મજા કરીને બધા જોડે બેંગોલી જો ઝાડેશ્વર ગ્રુપ છે એ બધા જોડે મળીને અહીંયા આપણે એ ઉત્સવ અ, કરું છું.
ધૂળેટી ઉત્સવની ઉજવણી કરતા રંગો અને પિચકારી ભરી બાળ ટોળકી ગલી મહોલ્લે જોવા મળી હતી. બાળકોથી લઈ વડીલો કોરોના ભૂલી એકમેકને રંગ લગાડતા નજરે પડ્યા હતા. ખાસ કરીને બાળકો પાણી અને પિચકારી લઈ દોડાદોડથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. શેરવી સમાજ દ્વારા વિશેષ હોળી નિમિત્તે રાજસ્થાનમાં યોજાતા હોળી ડાન્સની ટોળી મેદાનમાં ઉતરી હતી, જેને પોતાના પારંપરિક નૃત્ય રજૂ કરતા લોકો ઝૂમી ઉઠ્યા હતા. રંગોના પર્વ એટલે ધૂળેટી પર્વ. અસત્ય પર સત્યનો, અધર્મ પર ધર્મ તેમજ ભક્તિનો વિજય ઉત્સવ એટલે ધૂળેટી પર્વ. અંકલેશ્વરમાં ધૂળેટી પર્વની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરી બાળકોમાં ધૂળેટી પર્વનો ઉત્સાહ સાથે બમણો જોવા મળ્યો હતો. બાળકો પાણી ભરી પિચકારી, ફુગ્ગા લઈ રંગ ટોળી બનાવી એકબીજાને રંગતા જોવા મળ્યા હતા. તો બીજી તરફ બાળકોના નિર્દોષ હાસ્ય સાથે પરિવાર પણ રંગોના તહેવારમાં ઝૂમી ઉઠ્યું હતું અને ધૂળેટી પર્વની પરિવાર સાથે તેમજ મિત્ર મંડળ સાથે દબદબાભેર ઉજવણી કરાઈ હતી. ક્યાંક રેઇન ડાન્સનું આયોજન તો ક્યાંક રંગોત્સવનું આયોજન કરાયું હતું. અન્યાય અને અધર્મ ઉપર ભક્તિ અને સત્યના વિજયના પર્વની અંકલેશ્વરમાં ઉલ્લાસભેર ઉજવણી કરાઈ હતી. વિવિધ સ્થળોએ હોલિકા દહનના કાર્યક્રમો યોજાયા હતા. ક્યાંક વૈદિક હોળી, ક્યાંક લાકડાની હોળી પ્રગટી હતી. સાંજે મુહૂર્ત પ્રમાણે હોળી પ્રગટાવી પરિવાર સાથે હોળિકા માતાની પૂજા કરી પરિવારની સુખાકારી માટે લોકોએ પૂજા અર્ચના કરી હતી. અન્યાય અને અધર્મ ઉપર ભક્તિ અને સત્યના વિજયના પર્વ હોળીની ભરૂચ શહેરમાં અત્યંત ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાઈ હતી. ફાગણ સુદ પૂનમ એટલે કે હોળીના પર્વ નિમિત્તે ઠેર ઠેર હોલિકા દહનના કાર્યક્રમો યોજાયા હતા. શુભ મુહૂર્તમાં હોળિકા પ્રગટાવવામાં આવી હતી, જેમનું પૂજન અર્ચન કરાયું હતું. મહિલાઓ દ્વારા હોળિકા માતાને ધાણી, ખજૂર અને હારડા અર્પણ કરી સમગ્ર વર્ષ દરમિયાન નિરોગી રહેવાની કામના કરી હતી. તો ગ્રામ્ય વિસ્તારમાં હોળિકા માતાની જ્વાળા પરથી ચોમાસું કેવું રહેશે તેનો વર્તારો પણ ભાખવામાં આવ્યો હતો. હોળી પર્વ એ ભક્ત પ્રહલાદ અને હિરણ્યકશ્યપુની કથા સાથે સંકળાયેલ છે. ત્યારે અંકલેશ્વર ખાતે તાલુકાવાસીઓએ હોલિકા દહન કરી ઈશ્વરીય શક્તિનું પૂજન કર્યું હતું. અંકલેશ્વર શહેર, તાલુકાના ગ્રામ્ય વિસ્તાર અને જીઆઈડીસી સહિત પાંચસોથી વધુ સ્થળે હોળિકા દહનના કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. જંબુસર તાલુકાના વેડચ ગામ નજીકથી પસાર થતી નર્મદા નિગમની મુખ્ય કેનાલમાં જંબુસરનો એક તેમજ ડાભા ગામનો એક યુવક મળી કુલ બે યુવકો નહેરના પાણીમાં તણાયા હતા. ડાભા ગામનો છવ્વીસ વર્ષીય યુવાન નહેરના વહેતા નીરમાં તણાયો હતો, જ્યારે જંબુસરના યુવાનને ત્યાંથી પસાર થઈ રહેલ ગ્રામજનોએ બચાવી લીધો હોવાની માહિતી સાંપડી છે. જ્યારે નહેરમાં તણાઈ ગયેલ ડાભા ગામના યુવકની પોલીસ તથા ફાયર બ્રિગેડની ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. જંબુસર તાલુકાના ડાભા ગામના હુસેન અબ્બાસ મલેક ઉંમર વર્ષ છવ્વીસ તથા તેનો મિત્ર જંબુસરનો વેડચ ગામ નજીકથી પસાર થતી નર્મદા યોજનાની મુખ્ય કેનાલ પર ગયા હતા, જ્યાં હુસેન મલેક મુખ્ય નહેરમાં નહાવા ગયો હતો. તે દરમિયાન તે ડૂબવા લાગતા જંબુસરનો યુવાન તેને બચાવવા માટે નહેરમાં કૂદ્યો હતો, તે પણ નહેરના ધસમસતા પ્રવાહમાં તણાયો હતો. દરમિયાન ગજેરાના રણજીતસિંહ મોરી તેમના મિત્રો સાથે ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે ઘટના સ્થળે ઊભેલું ટોળું જણાતા બંને યુવાનોને બચાવવાનો પ્રયાસ કરી રહ્યું હતું. ઘટના સ્થળે ઊભેલી એક મહિલાએ તેણીએ પહેરેલી સાડી કાઢીને રણજીતસિંહને આપી યુવાનોને બચાવવાનું કહેતા રણજીતસિંહ મોરીએ સાડી નહેરના ધસમસતા નીરમાં નાખી જંબુસરના યુવાનને પકડી લેતા તેને બહાર કઢાયો હતો. જ્યારે ડાભા ગામના હુસેન મલેક નહેરના પાણીમાં તણાઈ ગયો હતો. બનાવની જાણ વેડચ પોલીસને થતાં વેડચ પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ફાયર બ્રિગેડની ટીમને બોલાવી હુસેન મલેકની શોધખોળ આદરી હતી. ઘટનાની જાણ વાયુવેગે ડાભા તથા નજીકના વેડચ ગામે પ્રસરતા ગ્રામજનો પણ દોડી આવ્યા હતા અને તણાઈ ગયેલ યુવાનની શોધખોળ આદરી હતી. બીજા દિવસે તરવૈયા દ્વારા નહેરમાંથી ડૂબી ગયેલ યુવાનની લાશ કાઢી વેડચ પોલીસે જંબુસર રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી હતી. ભરૂચ જિલ્લાના વોરાસમની ગામમાં હોળી પ્રગટાવવાના સમયમાં એક યુવક દાઝ્યો હતો, જેને સારવાર હેઠળ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ગતરોજ હોળીનો તહેવાર હોય અનેક ગામો અને શહેરોમાં હોળી પ્રગટાવવામાં આવી હતી, જેની લોકોએ પૂજા અર્ચના કરી હતી. ત્યારે ભરૂચ જિલ્લાના વોરાસમની ગામમાં પણ ગ્રામજનો દ્વારા હોળીનું આયોજન કરાયું હતું. ગામમાં હોળી પ્રગટાવવાના સમયે ગામનો એક ત્રેવીસ વર્ષીય કરણ વસાવા નામનો યુવક હાથે, પગે, ઘૂંટણ અને પીઠ તેમજ ગળાના ભાગે દાઝ્યો હતો, જેથી ગ્રામજનોએ તેને બચાવી તાત્કાલિક સારવાર અર્થે એકસો આઠ મારફતે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની સારવાર કરવામાં આવી હતી.
સત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા. મહામૃત્યુમાંથી અમૃત સમીપે નાથ લઈ જા. તું હીણો હું છું તો તુજ દર્શના દાન દઈ જા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અન્યાય અને અધર્મ ઉપર ભક્તિ અને સત્યના વિજયના પર્વની ભરૂચ અંકલેશ્વરમાં ઉલ્લાસભેર ઉજવણી. વિવિધ સ્થળોએ હોળિકા દહનના કાર્યક્રમો યોજાયા. ક્યાંક વૈદિક હોળી તો ક્યાંક લાકડાની હોળી પ્રગટી. સાંજના સમયે મુહૂર્ત પ્રમાણે હોળી પ્રગટાવવામાં આવી. પરિવાર સાથે હોળિકા માતાની પૂજા કરી પરિવારની સુખાકારી માટે પૂજા અર્ચના કરાઈ. રંગોના પર્વ ધૂળેટી ઉત્સવની ઉજવણી કરાઈ. બાળકોથી લઈ વડીલો એકમેકને રંગ લગાડતા નજરે પડ્યા.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.